અષાઢી બીજ નિમિત્તે કામરેજના રામદેવ પીરના મંદિરે ભક્તોની ભીડ જામી હતી. અષાઢી બીજના પર્વને ભક્તોએ શ્રદ્ધાથી ઉજવ્યો હતો. કામરેજ ગામ ખાતે આવેલ રામદેવ પીરના મંદિરે અષાઢી બીજનો પર્વ ઉજવાયો હતો. વર્ષો જૂના ગામના મંદિરે બીજને દિવસે વર્ષોથી ભક્તોનું પૂર આવે છે. અહીં લોકો શ્રદ્ધાપૂર્વક રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવે છે, સાથે જ તેમના દુઃખ દૂર કરવા રામદેવ પીરને પ્રાર્થના કરે છે. અષાઢી બીજના પર્વની મહિમા અપરંપાર છે. આ દિવસે ભક્તો ભગવાનના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. ભક્તો દ્વારા ભગવાનને પૂજા ચડાવી મહાપ્રસાદી ગ્રહણ કરવાની પણ અહીં વર્ષો જૂની પરંપરા છે. દૂર દૂરથી ભક્તો આજના દિવસે અહીં આવી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના કરે છે. આજરોજ અહીં રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિ સાથે દાનનું અનોખો સંગમ આજે રામદેવ પીરના મંદિરે જોવા મળ્યું હતું.
મારું નામ રાઠોડ સંતોષભાઈ શંકરભાઈ છે.
આજે શું પર્વ છે અને આ પર્વનો મહિમા શું છે?
આજે અષાઢી બીજનો મહિમા, આજે અષાઢી બીજનો પર્વ છે અને આ પર્વ અહીં રામદેવપીરના મંદિર કામરેજે આજથી ઘણા વર્ષોથી ઉજવાય છે અને આ મંદિર એ આજથી ઘણા વર્ષો જૂનું મંદિર છે, જેના કારણે અહીં હજારો ભાવિક ભક્તોનું પૂર આવે છે. આજે અષાઢી બીજ છે, આજના દર્શન એનો મહિમા કંઈક અલગ જ છે અને આજના આ મહિમાના અવસરે અહીં ભોજન પ્રસાદી પણ વિતરણ કરવામાં આવે છે, જેના અનુસંધાને અહીં 15 થી 20 હજાર ભાવિક ભક્તોનું રસોડું પણ થાય છે અને એટલા ભાવિક ભક્તો આજે દર્શનનો લાભ પણ લે છે.
Bureau report, Jansakshi news, Bardoli.